હેલો,
જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
તમારા વિડીયો સાંભળતો હતો એટલે ફોન નંબર અંદર જોયો ને ફોન કર્યો.
હા
તમારા વિડીયો સાંભળતો હતો હું બેઠો બેઠો,
હા
એટલે પછી કહું લાવો અંદર જોઉં નંબર હશે, કહું નંબર પર અંદર જોઈને તમને ફોન કર્યો. બાપુ
હમ હમ
બાપુ આપણે કઈ બાજુના રહેવાનું?
વિછિયા તાલુકો,
ચોગણ
રાજકોટ જિલ્લાનો વિછિયા તાલુકો.
રાજકોટ બાજુના.
હમ. તમારું વતન?
મારું વતન હું આમ અમદાવાદ રહું પણ બહુચરાજી બાજુ રહું છું.
આમ વતન તમારું અમદાવાદ?
ના, અમદાવાદ હાલ રહેવાનું અમદાવાદ, પણ આમ બહુચરાજી બાજુના છું.
ઠીક, બહુસરા બાજુનું સમજો, બહુચરાજી બાજુનું.
હા હા.
હમ
તમારા પહેલા વિડીયો હવે તો પછી આજ બેઠો તો ઓપરેશન કરાયેલું હતું ને નાક,
હમ
મારા ઓપરેશન કરાવ્યું હતું
શેનું?
નાકનું, અંદર નાકની થોડી તકલીફ હતી એટલે તે અમુક વાર ઉત્તમદાસ બાપુ નહીં
હા હા બરોબર. હા, ઉત્તમદાસ બાપુ, હા, ભજનના સારા.
એમના, હા હા એમના વિડીયો વાપરતા, પછી વચ્ચે તમારા વચ્ચે વાપરતો, પણ આજે બેઠો બેઠો આજ બધા તમારા જ વાપરતો હતો.
હમ હમ.
તો હું લાવો કે બાપુને ફોન કરું.
ના, હવે હું કઈ બાપુ તો નથી, તમારી જેવો જ છું.
હા, એટલે બધું મૂકું લાવો ને ફોન કરવા દે ને બાપુને કહું કેવું છે.
અને દુનિયામાં કોઈ બાપુ નથી, આમ આપણે સમજવું તો
હા, એ તો એ તો બરોબર છે તમારું કેવું.
પરમાત્મા એક જ આપણો બાપ છે, આમ જોઈએ.
ના, એ તો સાચી વાત છે, પણ મોટાને મોન તો આલવું પડે ને.
હા, એ તો બરોબર સમજે આપણે વિવેક.
હા હા, વિવેક રાખવો પડે ને, પણ વિવેક ના હોય તો પણ નકમું પડે ને આપણે.
હા, એ સાચું, વિવેક પેલા.
હા, પહેલાં જ વિવેક વૈરાગ સર સંપત્તિ તો એ એ તો પહેલાં જોવું આપણે, એના વગર તો આગળ તો હેડાતું જ નહીં હોમાં.
હા, સાચું. હમ હમ હમ.
અને બાપુ મારે થોડી તકલીફ છે એક.
શું?
હવે હું આમાં આપણી આ ધારામાં આવું છું ને,
હા
આપણા ભક્તિ લાઈનમાં,
હા
હવે ઘરના બધા વિરોધ કરે છે.
હમ
મારે કે આ શરીરની ઉંમરથી છે બાવન વર્ષ અત્યારે,
બરોબર.
એટલે પહેલાં વ્યવહારિક સત્તામાં આપણા ઘરે માતાજીનું ને એવું હોય કે નહીં, એ માતાજીનો ભૂવો છું.
હમ બરોબર.
એટલે મેં ઘરનાને કીધું કે મારે આ છોડવું છે, મને હવે ઘરના છોડતા નહીં બધા, મારા તકલીફ આ બહુ છે.
હમ એટલે કેમ છોડી દેવું?
હે,
કેમ છોડવાની વાત?
એટલે આ ભક્તિ લાઈનમાં આવવું તો એ તો છોડવું જ પડે ને.
એમ નહીં, એટલે આમ ભુવાનું પદ છોડવાનું કયો છે કે?
હા, ભુવાનું પદ.
હવે એ છોડવું છોડવું જ પડે એવું નથી હોતું, કાંઈ છોડી જ દેવું પડે એવું ન હોય.
એ હા,
પણ જે કાંઈ અંધશ્રદ્ધાનો વિષય છે એ આપણે નહીં પકડવાનો, બાકી છોડી દેવું પડે ભુવાનું પદ એવું ન હોય.
એવું છે. એટલે હું આવું શું સલાહ એકબીજાને લઈએ તો આપણને ખબર પડે ને.
માની લ્યો કે આપણે દેવી દેવતા એ બધે કોણ છે, શું છે? દરિયો છે, દરિયો.
હમ
પછી એને જ્યારે લહેર આવે
હા, લહેર આવે છે.
ત્યારે દરિયો અલગ આપણે સમજવી છે અને લહેર અલગ સમજવી છે, પણ આ આખરે બધું એક જ છે.
હા, હમાય પણ હમાય દરિયામાં જ લહેર ને પરપોટો ને બધું હમાય તો મુદ્દે દરિયામાં જ.
હા, બસ. એટલે આ વસ્તુ તમે જે કે છોડી જ દેવું પડે એવું ન હોય, પણ જે કાંઈ આમાં ખોટી રીતે અંધશ્રદ્ધા અને દાણા જોવાના એ બધું છે એ વિષય થોડોક આપણે મર્યાદામાં ઓલું કરાય, પછી ખોટી રીતે ઓલું.
હા હા. હવે ઓમાં બાપુ કેવું ખબર હે, આપણે બહારનું તો કદાચ આગું પાછું કરીને ના એ પાડીએ.
હા. હમ.
હવે દાખલા તરીકે ઘરે બેઠા અને ઘરે કહેતા ભાઈ તું મને આ રીત જોઈ હાલ, તો હવે શું કરવાનું?
ભલે એને એક પરમાત્માના તો થોડુંક તમારે જે જ્ઞાન હોય પરમાત્માનું જ્ઞાન અપાય કે ભાઈ કરતા હરતા આ છે, આપણે શ્રદ્ધા રાખવાની માતાજી ઉપર.
હમ એમાં તો કોઈ માનતું જ નહીં. પણ અમારા ગામમાં આખું અમારું રબારીનું ગામ છે આખું,
બરાબર.
અને હું છું ઠાકોર,
હમ
એટલે અમારા ઘર થોડા ઓછો છે, બીજું બધા આખું રબારીનું ગામ.
હમ.
હા, એટલે રબારી બધા વધારે મોને, અને ગામમાં આવી ભક્તિલાલનું કોઈને ખબર નહીં.
હા હા. બરાબર. હમ હમ. તો કાંઈ વાંધો નહીં, તમે તમારું એ બહારનું દેખાવ બધું તમારો જે વ્યવહાર બધું ચાલુ રાખો, પણ ભીતરથી તમારી રીતે ભક્તિ કરો.
હમ
અંદરથી આ ક્યાં બહારની વસ્તુ છે,
ના, એ તો સાચી વાત છે. એટલે હું કહું આ એટલે
ભીતરથી આ અને જેટલી સૂફી ભક્તિ થાય છે ને, દુનિયાને ન ખબર હોય ને તમે ભક્તિ કરતા એ જ સાચું છે, વધારે એ સાચું છે.
હા,
આપણે
એટલે હું કહું આપણો બાપુ તમારી જેવા કોકની સલાહ લીધી તો આપણને ખબર પડે.
હવે આમાં બધું સાચી વાત છે, પણ હું તો મારું તો એવું કહેવાનું થાય કે હાલો તમે તમને માતાજીના ભુવા તરીકે તમારે સમાજે નક્કી કર્યું, એ માતાજીએ તમારું બાવડું ઝાલ્યું હોય જે આપણે ગણતા હોય, પણ એ છોડી દેવું એવું ન રાખવું.
હા હા હમ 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 હમ
કદાચ તમે મને છોડી જ દેવું પડે એવો એનો ફરજ ન પાડીએ કે કે છોડવી તો જ ભક્તિ થાય એવું નથી હોતું.
હમ એવું છે. એટલે એમને સલાહ લીધેલી જ મને ખબર પડે ને.
ના, એ છોડી જ દેવું, પણ ટૂંકમાં અંધશ્રદ્ધાના વિષયમાં લોકોને તણાવા ન પડે એ રીતે આપણે તો ધ્યાન રાખવાનું હોય કે ખોટી રીતે અંધશ્રદ્ધામાં આપણે એને ઓલું ન કરાય એમ.
એટલે મેં હા, એ સાચી વાત.
તમે તમારી રીતે ભલે માતાજીને એ કાંઈ ખોટા જ નથી, માતાજી કોઈ ખોટા.
એટલે મેં મેં ચંદુ બાપુને ફોન વચ્ચે કર્યો હતો, ચંદુભાઈ ચલાડિયાને,
હા હા, ભાવનગર.
ભાવનગર.
એમને શું કીધું?
એમને એ જ કીધું કે અમુક મારે કે એ આપણે ભક્તિ લાઈનના જ છે ને આવી રીતે.
હા.
એટલે કે મારે અમુક આવું કોઈક એવું હોય તો મારે કે કોઈક ભુવા જોડે મૂકવા પડે કે
બરોબર છે, તો એમની વાત એ સાચી જ છે.
કે એટલે કે આવી કે અમુક તો પછી એવું તો ભુવા જોડે કે ના ખબર છે કે આવી ભુવાથી કે એને કર્મમાં કર્યું હોય એ રીતે મટવાનું નહીં નથી.
હમ. ના ના.
એટલે કે કર્મમાં એને એને પૂરું કરવા માટે તો કે એને જવું જ પડે એ ઘણું.
હમ. એટલે એ તમારે ભુવા પદ છોડી દેવું પડે એવું ન હોય કે માતાજીમાં.
એટલે આમ જો આપણો લિમિટ પ્રમાણમાં રહેવું.
હા, પછી તો ખોટામાં ઓલું નહીં. આ શું કે સત્યના રસ્તે આપણે હાલવું હોય તો પછી ખોટું ઓલું ન કરાય કાંઈ,
હા એ સાચી વાત.
કે ખોટી રીતે દાણા જોઈને કોકને ભરમાવા કે ભાઈ તમને આ નડે છે ને આ નિવારણ કરો, આટલી વિધિ કરો, તો એવું કાંઈ ન કરાય પછી.
હા એ તો બરોબર.
બાકી એ ચાલુ રાખો તો કાંઈ તમને બાધક ન પડે.
આમાં બાપુ કેવું આપણે એક તો જો નવરાત્રિ હોય ને એટલે મને ઘેર નવ દાડા બોલાવી લે કે તારા ઘેર આવી જવાનું.
હમ હમ. હા તે વાંધો ને, એ એ એ બહાને તમારી સાધના થાય ને નવ દિવસની, બરોબર?
હા હા
એ ભક્તિ જ છે, ભક્તિ કાંઈ એ ભક્તિ નથી એવું નહીં.
ભક્તિ છે મને ખબર છે, પણ એની કર્મકાંડમાં આવે ને.
હમ. ભલે કર્મકાંડમાં આવે, મેં કીધું એમ તમારે હવે માનો સમાજની રૂએ તમારે બધા હારે રહેવું જ પડશે તે ભુવાસો એટલે, બરોબર?
હમ હમ હા બરોબર.
માતાજીના ભુવાસો એટલે તમારે જે ગોઠી ગણે ને શું ગણે
ના અમારે તો ભૂવો જ કે.
એમ નહીં, ભુવા નહીં પણ ભુવા અને પછી તમારો જે સમાજ હોય એને ગોઠી કહેવાય, શું કહેવાય?
હા અમારે તો એવું કોઈ નહીં કહેતા તમારી બાજુ.
એ અમારે આ બાજુ ગોઠ ગોઠી કહે, ભાઈ અમારે ગોઠી એટલા છે એમ.
હા હા
તો એના ઓલામાં તમારે રહેવું પડશે ને ભુવાસો એટલે.
હા
ભલે પણ માતાજી, હા એમ નવરાત્રીના નવ,
એ એ એટલે આપણા એના આપણા શું છે, હું ભૂવો દાખલા એટલે અમારા જે અમારો જે સમાજ છે ને અમારા કુટુંબનું એ બધા છે મને જ બહાર જ કેવું માનતા હોય રે, પણ માતાજીનું આપણે ભક્તિનું કોઈ માનતું નહીં લગી રે.
હા
તકલીફ એટલે છે. હાલો
માતાજીને વધારે માને એમ.
માતાજી માતાજીનું એટલે બીજું ભક્તિ આપણે ભક્તિ લાઈનનું કહે ને કે ભક્તિ કશું કે આવતો હોય જ ના હોય કે.
હા તો એ કોઈ માને નહીં એમ નહીં. તો આપણે બીજાને ક્યાં સમજાવવાની વાત છે, આપણે જ સમજી જવાની વાત છે ને.
હમ હા એ તો આપણે તો મને તો હવે મેં તો ગુરુ કરાયેલા છે
તો પછી શું
એટલે પણ એટલે એટલે હું એ કીધું ગુરુ કરે પણ આવી છોડવું પડે. હું પૂછું તમને બાપુ,
નહીં, તો હું મારા વિચારે કહું, પણ તમારે જે ગુરુ હોય એ જ એ જ વધારે તમને સચોટ રીતે દર્શન માર્ગદર્શન આપી શકે.
એટલે એમને એમને મને કીધું હતું કે આરી લાઈન કેરી છોડવું પડે કે વેલા મોડે, મને એમ કીધું.
ના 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 ના, એવું છોડી જ દેવું પડે એવું ન હોય.
પછી એક બીજા અમારા હારીજ બાજુ છે એ કણ ચાલે છે, કુંવર કુંવર કરીને ગામ છે, એ કણ ધના ભગત થઈ ગયા.
હમ. હા.
એ બહુ સારા સંત હતા.
હમ હમ.
પણ એમને એમના જે શિષ્યો અનુયાયીઓ બધા છે ને, એમાં એક એવું એક આ વ્યવહારિક સત્તામાં રાવળ રાવળ દેવ હતા, એ ભક્તિ કરતા હતા.
હમ હમ હા હા.
પછી એ ભુવા જતા એમને ભુવા પછી હું એમના ભત્રીજાને આપી દીધું એવું
હમ
કે ભાઈ મારા ભક્તિ લાઈનમાં ભક્તિ લાઈનમાં જવું છે એટલે ભુવા પણ મારા કે છોડીને કે પછી એમને ભત્રીજાને આપી દીધું. અત્યારે એ ભત્રીજો ભૂવો, એ રે ભૂવો નહીં.
હા, પણ તમારે એ રીતે કોઈને કાંડું બાંધી દેવું હોય તોય કરી શકો,
એટલે હા, પણ એમ નહીં, હું આ વાત કરું હું વાત કરું ને એટલે બધા ના જ પાડે ચોખ્ખી કરના, તકલીફ એ રહી છે.
પણ હા હા તમે તમે રહ્યો એમ તો તો એ એ માનો એ બધાની ભાવના હોય તો તમને શું વાંધો છે?
હા,
કાંઈ વાંધો ન હોય, ભુવા તરીકે રહેવામાં કાંઈ વાંધો જ ન હોય ભક્તિ કરવામાં.
એટલે હું સલાહ લઉં છું તમારી જે
હવે જો હું તમને કહું, આપણે બોલવી છે શું કે પરમાત્મા અણુ અણુમાં છે,
હું આનું અણુમ છે તો ખબર છે.
બરોબર? બધા એવું કહે છે ને.
હા, કણે કણમાં છે.
હવે એક બાજુ મૂર્તિનો વિરોધ કરતા હોય તો શું મૂર્તિમાં ભગવાન નહીં ભાળવાના?
હા, આ પથ્થરમાં કણ કણ તો આવી ગયો, કણે કણમાં આવી ગયો, પથ્થરે આવી ગયો.
હા, કણ આવી ગયો. આપણે એવું સમજવી કે મૂર્તિ પોતે ભગવાન નથી, પણ મૂર્તિમાં ભગવાનના દર્શન તો કરવાના જ ને.
હમ હા હા
એટલે એ ખોટું જરાય ખોટું નથી. તમે કદાચ સાચી રીતે તમને જે સલાહ આપશે ને એ બધા એવું જ કહે છે કે ના ના, ભુવા તરીકે તમે રહ્યો તો એમાં કાંઈ ખોટું નથી, પણ જે કાંઈ આ ખોટું રીતે કોઈને માનો ખોટા દાણા જોઈને ખોટું વિધિ કરાવવાની, હા એ હા એ એ પછી એમાં સત્યના રાહમાં પછી એવું ખોટું ન આવે.
હા હા, ખોટા ખોટું વેમમાં નહીં ગાળવાનું.
બાકી ભુવા તરીકે રહ્યો એમાં કાંઈ ખોટું નથી.
હા, એ તો બરોબર. એટલે આપણે શું દોણા, હા, એટલે આપણું કુટુંબનું કરવાનું, બીજાને કોઈને આપવું તો દોણાને જોતો જ નહીં.
તમને સમાજ જ સ્વીકારતો હોય બધો. હા, બસ બહાર બહુ નહીં પછી ઓલું કરવાનું.
હમ
અને માતાજીને કહેવાનું કે માં, હું તારી પાસે આ રજા લઉં છું કે હું બધે માનો બધામાં મને દર્શન ભગવાન.
હમ હું સાંભળ્યું,
હા, બોલો બોલો.
મને વચ્ચે તો હું તમને જે ચોખ્ખું કહું, વચ્ચે ઘડી મેં તો દિવાળી બંધ કરી દીધા હતા માતાજીના.
હા, ના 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 ના, એ તો આમ ખોટું થાય, ભલે એવું નથી કે
એટલે પછી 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 એ તો બધું એ તો થાય બધું પાડી દીધું.
હમ હમ
પછી હું હાલ રોજ પ્રાર્થના શું કરું ખબર હે?
હમ
માતાજી આ જીવ તારા શરણ તું ઉદ્ધાર કરવાનો કહું.
બસ રસ્તો તું બકાયો બતાવ્યો, હું આંધળો છું.
હા, મને રસ્તો કહું તું બતાય કહું.
બરોબર છે, સાચું.
હવારા ઉઠીને એ જ પ્રાર્થના કરું,
હમ
બીજી કોઈ પ્રાર્થના કરતો નહીં.
હમ બસ સાચું.
આ જીવ તારા શરણ આવેલો, આ જીવનો ઉદ્ધાર તારા કરવાનો છે કહું.
હમ
તો બીજું તો હું પ્રાર્થના કરું કહું એની જોડે.
બસ બીજું કઈ નહીં.
એટલે તેમાં હું અમુક પાંચ જણાની આપણે સલાહ લઈએ ને પૂછીએ ને ખબર પડી રહે.
હમ
આપણું નામ બાપુ?
જો હવે હું તમને કહું, ભક્તિ પરમાત્માને પામવાના સંતોએ ચાર રસ્તા બતાવ્યા છે.
હા હા
ભક્તિ માર્ગ, જ્ઞાન માર્ગ, યોગ માર્ગ ને કર્મ કર્મ માર્ગ.
હા
બરોબર? તો આ જે તમે આપણે માતાજીના હાથે બધું કર્યું એ ભક્તિ માર્ગ જ છે, સાકાર ભક્તિ જ છે.
હા. પણ ભક્તિ આવે એમાં એમ નહીં, આપણે સર્વશ્રેષ્ઠ જ્ઞાન માર્ગ છે ને.
એ વાત સાચી. ગુરુએ જે આપણને બતાવ્યો નિરાકાર સ્વરૂપની ભક્તિ, એ વાત સાચી છે.
હા હા
પણ હવે તમે જો માનો સમાજનું ને આ બધું ને લાગણી ને આ બધું આપણે તોડવું ન હોય તો એનો રસ્તો આ જ છે.
હમ. આપણે એ એ હળવા હળવા માપ રાખવાનું,
હમ બસ,
આપણે વધારવામાં હેડવાનું,
હા બસ એમ બસ. આપણે જે માતાજીના નિવેદ ને એ બધું થતું હોય ત્યારે સ્વાભાવિક રીતે આપણે
આપણે હાજર રહેવાનું કરવાનું ઈકણ જઈને, બીજું તો શું.
હા બસ. ગુરુએ તમને જે કાંઈ સમરણ આપ્યું એ સમરણ મનમાં સમરણ એ રાખવાનું.
અને પેલું ભજન નહીં, મનસા માલણી જીવતા નર સેવ તને મળે નિરંતર દેવ.
હા બરોબર છે.
હા, આમ તો એ ભજનમાં તો એવું જ છે ને, મનુષ્યની જ સેવા કરવાની કે ને, એમાં તો જો બીજું કે, પણ આમ તો મનસા માલણી એટલે મનસા એટલે મન થાય,
હમ હા હા બસ, હા બરોબર.
એટલે મન ન વાળવાનું કે એમાં તો ભજન આખું ગોરખનાથનું અલગ છે એવી, પણ વસ્તી સમજે થોડું જુદું.
મનને સમજાવવાનું. હા હમ જુદું સમજે, એ ઉલટ વાણી છે એટલે જુદું સમજાય.
હા હા
તો તમને હવે ગુરુ મહારાજની તમારી ઉપર કૃપા થઈ છે અને તમારી પાસે જ્ઞાન છે.
હા. અરે બાપુ, આ તો થોડું કહું ને તમને, મારે તો વચ્ચે તો એવી બબલ થઈ હતી ને, મેં ના પાડી મેં દાડા તે મારા બાપુના બાપુ છે ને એ બહુચરાજી બાજુ બાજુનું ગામના જ છે, નાવિયાણી કરીને છે.
હમ હમ હા હમ
એટલે એ મારા બીજા ભાઈબંધો હતા ને, એમને ઘરના મારા ભાઈને એવું બધું બોલ્યા હતા.
હમ
હું કહું તમારે બોલવાની ક્યાં જરૂર આવે કોકને કહું, મારા લીધે કહું.
બરોબર. હા
એટલે કે તમે એવાને તમે લઈ ગયા ને બધું આવી રીતે તમે ભક્તિ લાઈનમાં આમ કરે છે ને કે મારા માતાજીનું કરવા દેતો નહીં. એટલે આવી થોડી બબાલી મારતો થઈ હતી ઘરમાં. પછી આખા ઘરના હા
વાત સાચી છે, પણ આમાં છે ને આપણે મન ઉપર લેવાનું જ ન હોય. તમે તમે કયો છો અત્યારે ન તમે બોલ્યા મનને સમજાવવાનું છે, મન ઉપર નહીં બહુ લેવાનું આવું.
હા હા હમ. એ તમે તો એ જ રાખવું સાહેબ બાપુ,
બસ તો નિર્લેપ રહેવાનું. દુનિયા બોલે ને બોલવા દેવી, આપણે આપણા ભજનમાં રહેવું.
એવી રીતે જ કરો. એટલે મેં ચંદુભાઈ ચંદુભાઈને એવી રીતે પૂછીને પૂછ્યું હતું.
હમ
પણ બીજા એક સાહેબનો વિડીયો આવે ને, એને એમનું નોમ બમ બતાવતા જ નહીં.
હમ
એ વાત તો આપણે ફોનમાં વાત કરો, ફોન નંબર એ નહીં, ખાલી ચંદુભાઈ જોડે નંબર છે એમનો.
કોની વાત છે?
હા, એ ચંદુભાઈ લખેલું જ્ઞાની પુરુષ કરીને એમને લખેલું છે.
હમ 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 એ તો નથી નંબર કોઈને દેતા, એ નંબર નથી દેતા કોઈને.
હે હા, એટલે કાલે એમનો મેં વિડીયો સાંભળતો હતો હું, એટલે કોક ભાઈ હંગાત જેતપુર જોડે કરીને પ્રવીણભાઈ છે, અને કેવું ગોમ કીધું.
હમ હમ હવે તમે એક કામ કરો, એમનો નંબર લેવો હોય ને તો એ એમ નહીં, હું કહું પેલા સાંભળો.
હમ તો મારે ચંદુભાઈ જોડે જ લેવો પડે. હા
એ તો એમનો વિડીયો જ્યારે તમે હા તમારા હાથમાં આવે ને ત્યારે એમાં વિનય
હા, પણ વિડીયામાં નંબર નથી એમનો.
નંબર ભલે ન હોય, તમે એમાં કોમેન્ટ કરો, કોમેન્ટ કરો કે બાપુ મારે તમારી સાથે થોડીક સલાહ લેવી છે, માર્ગદર્શન લેવું છે, તો તમારો નંબર આપવા કૃપા કરો, તો કદાચ તમને આપશે નંબર એમ.
હા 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 હા. અને હમણાં એક વિડીયો આપણે હાલ કે હું અમદાવાદમાં છું એવું કીધું, એમાં વિડીયોમાં જ લખેલું હતું. એ વાર્તા કરતા હતા એકબીજા.
હમ.
કહું કીધું પ્રવીણભાઈ કરીને જેતપુરની બાજુમાં કોમ કીધું, અરે કેવું કીધું પ ઉપર જ છે.
હા, એમનું આમ થાય સ્થળ નથી ક્યાંય, ક્યારેક રાજકોટ હોય ને ક્યારેક અમદાવાદ હોય ને એવી રીતનું છે, ક્યારેક જુનાગઢ હોય ને.
હા હા, એવી રીતે જ કીધું. હા, સુરત એ હોય.
હા, તો તમારે નંબર જોતો હોય તો એ રીતે કરો તો કદાચ મળી જાય તમને.
ના, એવી રીતે મળે એ તો મને ખબર. હા, પણ કે હું નંબર કોઈને હાલતો જ નહીં, એમ જ લખ બોલો.
હા,
હું ખાસા વિડીયો એમને સાંભળ્યા, તમારા વિડીયો ખાસા સાંભળ્યા, તમારા વિડીયો ખાસા સાંભળું હું.
ના પાડે, ના પાડે.
બાપુ તમારું નામ હું એટલે મારો નંબર એડ કરી દઉં.
તમારું નામ શું?
હા, મારું નામ તો હરગોવનભાઈ.
હરગોવિંદભાઈ.
હમ.
બરોબર.
તમારું નામ બાપુ?
મારો નંબર તો આ તમે ફોન કર્યો ને અત્યારે.
નંબર નંબર નંબરની નોમ.
નામ કેશુભાઈ.
કેશુભાઈ. કયું ગામ?
વાંગધ્રા, વિછિયાની બાજુમાં, વિછિયા તાલુકો.
વાંગધ્રા.
હા,
વિષય એટલે જિલ્લો કયો? અમરેલી?
રાજકોટ.
રાજકોટ જિલ્લો. બીજું બોલો સાહેબ.
બસ બીજું શું.
હા, એટલે હું તેમાં હું બાપુને કહું મને આજ તો ફોન કરવા દે કહું.
હા હા, એ નંબર તમે એમાં કોમેન્ટ કરો એટલે કદાચ તમને આપશે નંબર.
નંબર જોયો તો અમને. નોમ હું બોલ્યા?
હે
તમારું નામ?
Keshubhai, K K DERVALIYA, K K DERVALIYA મારું ચેનલનું નામ છે ને, એ જ મારું નામ છે.
Keshubhai. હા હા, એટલે કેશુભાઈ જ લખું ને હું.
હા, તો કેશુભાઈ લખો.
હા, એટલે બધા હું વિડીયો તમારો સાંભળતો હોઉં હું બધા.
હમ હમ.
એ લોકો આજ તો પેલા ફોન કરવા દેખો. એ સારું ગુરુ મહારાજ સાહેબ.
હવે આ ઓડિયો મારે મૂકવો હોય તો મૂકી શકું ઓલામાં ચેનલમાં?
આવ્યો આરે વળ્યો?
હે હા, આપણે જે અત્યારે વાત થઈ
હા,
એ મૂકી શકું?
મૂકવો તો મૂકો સાહેબ,
તમને વાંધો ન હોય તો મારે મૂકે, નકર તો મૂકીને.
મને તો કોઈ વાંધો નહીં.
હા, એમ વળી પાછું વાંહે તમને એમ થાય કે આવી વાત કરી તેને શું કામ તમે ઓલી કરી.
ના રે, મને તો કોઈ વાંધો નહીં.
બરોબર.
હાલ પેલો દાદુલ સાહેબ, દાદુલ સાહેબનો તમે નતો દાખલો આલેલો જમાદારના,
હમ. હા હા સંત દાદુ દયાળ.
હે હા, એ સંત દાદુ સાહેબ તો દિલ્હીમાં થઈ જાય ને, એ રે જ ને.
હા હા
હા, આમ પંજાબના હતા
હા, પંજાબ, સાચું.
આમાં, પણ પછી એમના બાપા તો દિલ્હી મૂકેલા. હા હા, અપંગ હતા એટલે એ રે જ ને.
તમારું જ્ઞાન તો છે, ઘણું બધું છે તમારું જ્ઞાન.
હા, એટલે બાપુ
તમારું જ્ઞાન ઘણું ઘણું છે.
પુસ્તકોને હું વાંચતો હું.
હા, પણ નહીં, પુસ્તકો કયો કે ઓલું કયો, બધું મને પુસ્તકો એક આધાર છે. ભલે પુસ્તકો આપણે કાંઈ નકામા નથી. શાસ્ત્રો તે શાસ્ત્રો કોને લખ્યા છે કયો પેલા?
ના, એ તો હા, શું
સંત પુરુષો, મહાપુરુષો જ લખ્યા છે.
હે, મહાપુરુષ જ લખે. હા
તો પછી મહાપુરુષોની વાત કાંઈ ખોટી તો હોય જ, નાખી દેવા જેવી તો હોય જ નહીં.
હા, એમને જે જ્ઞાન થયું એમને બાયું છે આપણને.
હા.
એટલે કે જેણે આપણે તો કે એને ના લખે, એમને ખબર શું પડે કે વસ્તીના એને અમને આ સંત થઈ ગયા કે એમને શું ખબર પડે?
હમ.
એમનું જ્ઞાનની ખબર તો પડવી જોઈએ ને પાછળ.
એ તો આપણે એ કક્ષાએ ન હોય એટલે આપણે ન એમને સમજીએ કે બાકી એનું જ્ઞાન, સંતોનું જ્ઞાન સાચું જ હોય.
એના માટે અમુક સંતોએ ભજન, અમુક સંતોએ પુસ્તકો લખ્યા, અમુક સંતોએ ભજન લખ્યા. ભજનનો અર્થ સમજો તો હું એ જ છે ને.
હા
આપણા પીપળી થઈ જાય સેવારામ બાપા,
હા, પીપળી.
હા પીપળી, એ બધા ભજનો લખે.
હમ.
એમના ભજનોમાં એવું જ છે આપણે સાંભળીએ તો.
હા, પીપળી.
ના, એ ભજન એક સ્વયંવર સદગુરુના દેશમાં પરણે શબ્દને સુરતાનાર, એ એવી રીતે જ છે ને.
હા. હમ હમ હમ.
એ સમજે તો ખબર પડે, ના સમજે તો એને તો મસ્ત.
હા, એ તો શબ્દો સમજાય ભજનના તો હમ તેનો સાર સમજાય.
હા, કોક એમને તો એવું લાગે કે ગાવા વાળા ગાય મસ્ત,
હમ.
પણ એમાં શું લખ્યું, જે ગુરુ મહારાજ શબ્દ આલે એટલે સુરતાંગાત આપણે જોડવાનું કીધું સેવારામ બાપુએ,
હા.
એ જ કીધું ને આપણને તો.
હમ હમ.
સ્વયંવર, સ્વયં એટલે પોતે થાય, વર એટલે પોતે થાય.
પોતાની.
હા, કે પરણે શબ્દ ને સુરતા ના, એટલે આપણે જે ગુરુ મહારાજ જે શબ્દ આલે એની અંગાત આપણે સુરતાને જોડવાની.
હમ. આપણે સુરતા જોડવાની છે, બરોબર, સાચું.
એટલે બાપુએ તો ભજન તો લખ્યું, પણ જેને સમજવા વાળા હોવા જોઈએ ને.
હા, એ પાકું.
હા, એટલે જે મોણાના જ્ઞાનની ખબર કે આગળ આમાં હેડવું છે તો ભજન એ સમજે, નક્કી એમણે તો કે સારું ગાય છે, હાલો આપણું ભજન અભળે છે ગાય છે સારું.
બસ એ તાલ ને રાગ ને એવું જોવે તો એમાં કઈ સમજાય નહીં.
ના, એ જ ને, એ તો ખાલી લાગે સારું.
શબ્દોને સમજે, શબ્દો પકડે તો સમજાય.
શબ્દ તો પકડવા જ પડે, એમણે તો પછી શું કરવાનું?
હમ
શબ્દ પકડ્યા વગર તો મેળ જ ના આવે ને.
હમ.
તો આપણે તો આગળ તો પછી આપણે તો એમને એમ જ રહેવાય. આગળ હેડવું હોય તો બધું એ તમારે સમજવું પડે, શબ્દ પકડવા પડે, ગમે સંત બોલે એ સંતની વાત સાંભળવી પડે, ગમે નાનો હોય કે મોટો હોય.
આમાં સમજવું બધું. હમ. ચિંતન કરવું પડે, સાંભળ્યા પછી ચિંતન કરવું પડે, મંથન કરવું પડે.
હા હા હા, એ તો બધું હેડવું જ પડે ને, એમણે તો મેળ જ નહીં આવતો.
હમ.
જ્ઞાન તો બાપુ હાલ તો મારે કશું નહીં. એવું કહું ને તો મારે એ રીત જ છે. હું તો હજુ એમ કહેવાય કે પાછળ પેલી પૂણી એ નહીં થયું હજુ તો.
હમ
આ તો હજુ તો પેલો પગ પગથિયા ઉપર મેલ્યો મેં.
હમ પણ શરૂઆત કરી છે એટલે આગળ વધશો જ ને. હાલવાની શરૂઆત કરી એટલે ભલે જેટલા ડગલા માંડો એટલે આગળ તો વધશો જ ને.
અહીં તો બાળક પેલા જન્મ ઘડ પછી હેડતો શીખે, એમ એમ તો હેડે નહીં.
હા, તો પછી
પેલા આપણે એવી રીતે હેડવું તો પડે ને.
હમ
અને આ બરોબર છે, આ જે મંદિરનો ભક્તિનો જે આ મંદિર ને એ પેલું પગથિયું જ છે ને.
હા.
મંદિર આ દેવ દેવસ્થાન છે એ પેલું જ પગથિયું છે ને.
હમ એ પેલું પગથિયું નવધા ભક્તિનો પ્રકાર છે ને.
એ
પેલા નવધા સાકાર ભક્તિ, નવધા ભક્તિ સાકાર સમજાય જાય એટલે પછી નિરાકારમાં આવી જાય.
એ નવ પણ એમ એટલે મારું શું કેવું બાપુ, જે મંદિર પેલું પગથિયું છે, પણ જેમ નેહામાં આપણે ભણવા જઈએ પહેલાં બાર મંદિર બાર મંદિરમાં બેઠ્યા, પછી એકડામાં જઈએ, બીજામાં જઈએ, પછી કોલેજમાં જઈએ, પછી ડિગ્રી મળે, પછી નોકરી મળે, એટલે આપણે આગળ તો પતી ગયું ને.
હા. હમ બરોબર. હમ
એટલે આવી રીતે આપણે પહેલાં મંદિર છે કે મંદિરમાં ગમે જઈએ, પણ મંદિરમાં પણ આપણે મંદિરમાં બાલ મંદિર જેમ મંદિર આપણે બાલ મંદિર આપણે મંદિરમાં જઈએ, પછી આપણે જેમ કે એકડા બીજામાં અગિયાર બારમાં જઈએ એટલે આપણે થોડું જ્ઞાન થાય એટલે ગુરુ જોડે જવું પડે, તો જ આપણા જ્ઞાન આગળ વધે ને.
હમ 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 હમ
પણ ગુરુ ઉપર જેને આપણા ગુરુ બોધ હાલે એટલે એને આપણે મંત્રને જાપવો પડે. આગળ હેડી એટલે આપણે જેમ કોલેજમાં પહોંચ્યા થાય પછી ડિગ્રી મળે, એમની તો ડિગ્રી મળવાની નહીં.
હમ
એવી રીતે જ આપણે આગળ હેડવું પડે ને.
હમ હમ
એટલે મારું કહેવું આવી રીતનું છે બાપુ, બીજું તો કશું નહીં.
હા, બરોબર છે, તમારી વાત એ સાચી છે અને તમે જે તમે વિચારો છો એ બરોબર જ છે, એમાં કાંઈ ખોટું નથી. તમે ભુવા તરીકે એમનામ ચાલુ રહે એકો, એમાં કાંઈ ખોટું નથી. એવું નથી કે આપણે નિરાકારમાં માનતા હોય એટલે પછી આ ન કરાય એવું. પરમાત્મા સર્વ અત્ર તત્ર સર્વત્ર બધે છે જ તે.
એ તો સર્વત્ર છે.
તો પછી આપણે પછી એમાં હવે ક્યાં એને બાદ કરીશું?
ના, એ તો સાચી વાત છે.
તો પછી
એટલે પણ અમુક સંતો એવું કહે છે કે મને બાદ કરવું પડે, એટલે હું અમુક વાત પૂછતો હોઉં.
ના ના, મનને સુધારવાનું છે.
હે
મન તમારું સ્થિર થઈ જાય એટલે.
આમાં અમારા આ બાજુના ગામમાં છે અમુક ભક્તો છે, એમાં છે, એમાં કેવો ખબર
હમ હમ
ઈકણ કેવો એમના ગુરુ થઈ જાય પછી ચાદર ઓઢાડવાની પ્રથા હોય એટલે એ બીજો ગુરુ કરે કે ઈકણ એ બાજુના ગામમાં એવું છે.
બધે એવું હોય, બધા સંપ્રદાયમાં એ રીતનું હોય. અમુક કક્ષા સુધી એનું જ્ઞાન થઈ જાય પછી.
હમ પણ એ હું કહું બાપુ, પણ જ્ઞાન જ એટલું ના થયું, ડાયરેક્ટ ચાદર ઓઢાડવાનો એમને કઈ આવી દે ડિગ્રી ચો મેળ આવે?
હા, તો તો ન મેળવે. તો પછી એની પછી એના જે શિષ્યો બને એને જ્ઞાન ન થાય ને પછી.
હે હે પણ એને ના આવે કે પેલા જે ચાદર બીજાના ચાદર ઓઢાડવાની હોય ડિગ્રી આલી દે છે મેળાવાય નહીં.
હા, પણ નો જ આવે ને પછી માનો કે એના એને ચાદર ઓઢાડી પછી એના જે શિષ્યો બને એને બિચારાને જ્ઞાન ક્યાં જ થાય એમ.
હા, એટલે હું એવું વિચારું, હું કોઈ એને ડાયરેક્ટ ચાદર ઓઢા ભાઈ કે તમે એવાના હવે તમે ગુરુ કરાય, પણ હું કોઈ એને જ પૂરેપૂરું જ્ઞાન નહીં.
ના ના ના, સીધી નહીં.
એ એના હવે
બધું જ્ઞાન સંપૂર્ણ ગ્રહણ કરી વાળે પછી જ ઓલું થાય.
મેં મને કોઈ અમુક મને યાદ બહુ નહીં રહેતું બાપુ, પણ મેં એક ભજન હતું વાગતું હતું, એને મેં પૂછ્યું એટલે એને કીધું આ ભજનમાં કહું પેલું કે ને, અરે કેવું છે આપણા જીવ છે ને જીવ
હમ હમ
એ જો પેલો એ છે ને, અરે હવે યાદ નહીં આવે મને. આપણે કયું ભજન હતું, મેં ભજનમાં વાપર્યું હતું.
હમ
અરે ખાસ એમાં ભજનનું નામ યાદ નહીં આવતું મને.
કાંઈ વાંધો નહીં, ન આવે તો પછી એવું થોડું છે.
અને હા ના, એ તો એવું નહીં. આપણા ગુરુ જોડે ગુરુ બોલે ને નુગરો માણસ નુગરું કે કને મૂકીને નુગરું કને કે અંદર ભજનમાં આવ્યા નુગરાનો નેડો ના કરીએ કે એક ભજનમાં આવે ને.
હા, નર રે નુગરાની સાથે નેડો ન કરી એ છે.
હા, એનું એનું ભજન અમે ગાડીમાં બેઠા હતા.
હા, એ હાચું, નર રે નુગરાની હારે નેડા ન કરી.
હવે હવે હું બોલે કે ભાઈ એ એને પેલી જેને ચાદર ઓઢાડો એનો ડિગ્રી આલેલી, મુકો તમને ચાદર આ તમે ગુરુ કરો તો કહું આ નુગરાના આ નરના નુગરાની વાત કની કહું કરી કહું, એટલે કે નુગરો કને કે ગુરુજી ના કરાવે એને કે નુગરો કહેવાય.
હમ હમ
મૂકો ના મૂકો ખોટી વાત કહેવાય.
ના, એવું નથી. હા, એ તો માનો તો દુનિયામાં કેટલા એવા છે માણસો નથી ગુરુ કર્યા.
મૂકો આવા આ આ બધા આખી દુનિયામાં કોઈ કોઈ જે સમજે જ્ઞાનની જે જ્ઞાનની લાઈનમાં હેડે ને એ ગુરુ કરાવે છે.
હમ બરોબર, સાચું.
અને આપણે નો ના હોય એટલે જે આપણા કોણ ગુરુ હોય, એક તો અલગ ગુરુ હોય કહું,
હમ હમ
પણ શું આખું આ નુગરો કને કહેવાય? એટલે કે તો કે આવું તો મને નહીં ખબર કે મૂકો તો ચાદર ઓઢાડવાની તમારે કોકને ગુરુ કરવાની તો તમે શું સમજાવો કહું?
હમ હમ બરોબર છે.
સાચી જ વાત છે ને બાપુ. એટલે મૂકો આપણે એને કીધું પણ મૂકો પેલા મૂક આ ચંદુભાઈના ભજન હોભળું, તમારા અમુક હોભળું, પછી આ ઉત્તમદાસ બાપુના હોભળું ને, એટલે એમાં જીવનો નુગરો ગણ્યો આપણા જીવનો, કે આપણો જીવ નુગરો એટલે આપણો જીવ ગમે એકણ જતો રહે, સારા મેં જાય ને ખોટા મેં જાય, એટલે આપણો જીવ નુગરો ગણાય.
હમ હમ બરોબર. હમ બરોબર છે. હમ સારું, તો હવે મારે જમવાનો ટાઈમ થઈ ગયો, બે વખત બોલાવી ગયા
અને જે મને ગુરુ હા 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 એટલે હું એને મેં એટલું જ કીધું કે જે ગુરુ ના કરાવે એને અજ્ઞાની માણસ કહેવાય, એના જ્ઞાન નથી, નુગરો ના કહેવાય.
તો રાખ. હા બરોબર, અજ્ઞાની કહેવાય પણ નુગરો ન કહેવાય. હમ અને નુગરો કોણ છે ખરેખર?
હા
તો જે ગુરુ કર્યા હોય ને પછી ગુરુનું શબ્દોનું પાલન ન કરે, એને પંચશીલનું પાલન ન કરે, તો એને નુગરો કહી શકાય પાછો.
હા એ નહીં કહેવાય.
પણ આમ તો આપણો મેઇન તો જીવ ભાવ જ નુગરો હોય ને.
હા, એ બરોબર, જીવ ભાવ જ નુગરો છે. એ આત્મા ભાવમાં આવે પછી ગણે.
એ ભજન એ ભજનમાં લખ્યું પ્રમાણે તો જીવ ભાવ જ નુગરો કહેવાય.
સારું, તો રાખવી મારે
સારું બાપુ, જમી આવો તાણ. હાલો બાપુ.
બે વખત બોલાયો.
હા, જમી આવો.
જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ.